નમસ્કાર, GUJARAT 7 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. માનગઢ રાજસ્થાન તરફ જતો રોડ ભારે વરસાદથી ધોવાયો છે. ઐતિહાસિક ધામ માનગઢ ખાતે ભૂસ્ખલનની ઘટના સામે આવી છે. ભમરી ગામથી માનગઢ થઈ રાજસ્થાન જતો રોડ જે ભૂસ્ખલનની ઘટનામાં એક ઇકો કાર ભોગ બની હતી. જોકે ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ. રોડની નીચે કરવામાં આવેલા પ્રોટેક્શન વોલ તૂટી જતા 150થી 200 મીટર રોડ ધોવાઈ ગયો છે. ઘટનાની જાણ સ્થાનિક તંત્રને થતાં સંતરામપુર મામલતદાર સહિત સંતરામપુર પોલીસની ટીમે ઘટના સ્થળે દોડી આવી હતી. ભમરી ગામની રાજસ્થાન તરફ જતો આ રસ્તો બેરીકેડ મૂકી હાલ રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે. રાજસ્થાન જવા માટે વૈકલ્પિક રસ્તો ખેડાપા થઈને વાહન વ્યવહાર માટે ઉપયોગમાં લેવામાં આવશે.
વોલ તૂટી છે ને? કારણ જોઈ નહીં આવીએ. હવે આ તો બે વાર સુધી કામ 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 કરી આપણે, મતલબ બહુ મોટું કામ છે.